નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે online marriage certificate કેવી રીતે બનાવશું તેનું સંપૂર્ણ ડિટેલ સાથે આપણે વિડીયો જોશું, જેમાં આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કઈ કઈ વિગત ભરવાની જરૂર પડશે. આ ઉપરાંત તમને હું સ્ટેપ બાય સ્ટેપ તમારે કઈ કઈ ડિટેલ્સ ભરવાની થશે તો હું તમને આજે લાઈવ ડેમો બતાવવાનો છું મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. અને મિત્રો, હું તમને ખાતરી આપું છું કે તમે છેક સુધી વિડીયો જોશો તો તમે પણ તમારું marriage certificate ઘર બેઠા જ તમે આખું ઓનલાઈન ફોર્મ તમારી રીતે જ ભરતા શીખી જશો. હવે મિત્રો, આજનો વિડીયો આપણે શરૂ કરીએ છીએ. સૌપ્રથમ મિત્રો, તમારે ગૂગલમાં જઈ અને ઈ નગર તમારે સર્ચ કરવાનું રહેશે. ઈ નગર તમે સર્ચ કરશો એટલે તમને જ્યાં પહેલી વેબસાઇટ દેખાય છે ત્યાંના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જો મિત્રો તમે નવા હોય તો સૌપ્રથમ તમારે રજિસ્ટર કરવાનું રહેશે. રજિસ્ટરમાં કોઈ મોટી માથાકૂટ છે નહીં, ફક્ત તમારે મોબાઈલ નંબર અથવા તો તમને મેલ આઈડી હોય તો મેલ આઈડી, બંનેમાંથી કોઈ પણ એક જ તમારે ફિલ કરવાના રહેશે. ત્યારબાદ તમારે પાસવર્ડ સેટ કરી આ જે કેપ્ચા કોડ છે તે તમારે અહીં ફિલઅપ કરી અને જનરેટ ઓટીપી પર કરશો એટલે તમને ઓટીપી આવશે અને તમારું રજિસ્ટર કમ્પ્લીટ થઈ જશે. ત્યારબાદ તમારે લોગિન કરી લેવાનું રહેશે. તો મિત્રો, ચાલો હું તમને હવે લોગિન કરીને તમને બતાવું છું. હવે મિત્રો, આપણે લોગિન કરશું એટલે તમને યુઝરનેમ અને જે તમારો પાસવર્ડ છે તે તમારે અહીં ફિલઅપ કરવાનો રહેશે. ત્યારબાદ તમારે કેપ્ચા કોડ છે તે અહીં તમારે ફિલઅપ કરી દેવાનો રહેશે. ત્યારબાદ તમારે લોગિન બટન ઉપર ક્લિક કરશો એટલે તમે લોગિન થઈ જશો. હવે મિત્રો, તમારે લગ્નનું એટલે કે marriage certificate કઢાવવા માટે તમારે આ ડાબી બાજુ જઈ તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમને અહીં દેખાય છે મેરેજ એપ્લિકેશન, ત્યાં તમે ક્લિક કરવાનું રહેશે અને મેરેજ રજિસ્ટ્રેશન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તમે જે રીતે આ રીતે ક્લિક કરશો એટલે તમને આ રીતે આખું ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં તમારે બેઝિક વિગતો, એનઆરઆઈ ડિટેલ્સ, અન્ય વિગતો અને ડોક્યુમેન્ટ અપલોડ, આ ચાર વસ્તુ તમારે ટોટલ કરવાની રહેશે. આટલી વસ્તુ કરશો એટલે તમારું online marriage certificate બની જશે. હવે મિત્રો, આમાં જે નોંધ આપેલી છે કે જે field mark with star are mandatory, એટલે કે જેવી જગ્યાએ પણ આ રીતે તમને જોઈ શકો છો કે લાલ ફુદેડા આપેલા છે તે તમારે ડિટેલ્સ ભરવી ફરજિયાત રહેશે. બાકી અમુક ડિટેલ્સમાં જે જગ્યાએ લાલ સ્ટાર નહીં હશે ત્યાં તમે તેને સ્કીપ કરશો તો પણ ચાલશે. હવે સૌપ્રથમ આપણે બેઝિક ડિટેલ્સમાં આપણે જઈએ છીએ. સૌપ્રથમ આપણે એક ડોક્યુમેન્ટનું આખું લિસ્ટ જોઈ લઈએ છીએ. તો અહીં તમે જોઈ શકો છો કે આટલા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે. બરાબર મિત્રો, આટલા બધા તમારે જરૂર નહીં પડશે. ટૂંકમાં આમાંથી તમારે આઠથી દસ ડોક્યુમેન્ટની જરૂર પડશે, પરંતુ આ બધા વૈકલ્પિક છે, એટલે કે એક ડોક્યુમેન્ટ તમારી પાસે ન હોય તો બીજું આપવાનું, બીજું ન હોય તો ત્રીજું આપવાનું. એના માટે થઈને ટોટલ તમારે છવ્વીસ જેટલા તમારે ડોક્યુમેન્ટ આમાં માગેલા છે, પણ આટલા બધા જોતા નથી. બરાબર, બહુ સિમ્પલ વસ્તુ છે મિત્રો, એટલામાં કોઈ ટેન્શન લેવા જેવી વસ્તુ છે નહીં.
હવે મિત્રો, સૌ પ્રથમ તમારે યુએલબીનું નેમ લખવાનું રહેશે, એટલે કે તમારે નગરપાલિકાનું નામ લખવાનું રહેશે. તમારે જે નગરપાલિકા લાગુ પડતી હોય તેને તમારે અહીંથી સિલેક્ટ કરી દેવાની રહેશે. ત્યારબાદ તમારે લગ્નની વિગતોમાં તમારા લગ્ન થયાની તારીખ તમારે અહીં ફિલઅપ કરવાની રહેશે. ત્યારબાદ તમારે લગ્નના સ્થળના પ્રકારો અહીં તમે આ રીતે ક્લિક કરશો એટલે એક ડ્રોપડાઉન મેનુ લિસ્ટ ખુલશે, જેમાં માની લો કે તમારા લગ્ન ઘરમાં થયા છે, કોઈ હોલમાં થયા, મંદિરમાં થયા, પાર્ટી પ્લોટમાં થયા છે, મેરેજ બ્યુરો એટલે કે લગ્ન કાર્યાલયમાં થયા છે, કોઈ અન્ય જગ્યાએ થયા છે, મસ્જિદમાં થયા છે કે ચર્ચમાં થયા છે, જે જગ્યાએ થયા હોય છે તેને તમારે અહીં સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે મિત્રો જે જગ્યાએ તમારા લગ્ન થયા છે તેનું તમારે સ્થળ તમારે અંગ્રેજીમાં લખવાનું રહેશે, એટલે કે અહીં તમારે આખે આખું અંગ્રેજીમાં તમારે ફિલઅપ કરવાનું રહેશે. જ્યારે તમારે લગ્નનું સ્થળ છે તેનું સરનામું તમારે અહીં ગુજરાતીમાં ફિલઅપ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે નગરપાલિકાનું નામ અહીં ફિલઅપ કરી દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો હવે જોઈએ છે આપણે વરની વિગતો. તો સૌપ્રથમ તમારે વરનું નામ તમારે અંગ્રેજીમાં લખવાનું રહેશે. ત્યારબાદ આ બાજુ તમારે વરનું નામ ગુજરાતીમાં લખવાનું રહેશે. ત્યારબાદ તમારે વરની જન્મ તારીખ તેમજ તમારે અહીં તેમના મોબાઈલ નંબર અહીં લખવાના રહેશે. ત્યારબાદ તમારે વરનો ધર્મ લખવાનો છે. માની લો કે તમે હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી, જૈન, પારસી, બૌદ્ધ કે અન્ય શીખ જેમાં પણ તમે આવતા હોય તે તમારે અહીં સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમને પૂછેલું છે કે હાલના લગ્ન સમયે વરની લગ્ન સ્થિતિ કેવી હતી, એટલે કે અપરિણીત હતા, વિધુર હતા, છૂટાછેડા હતા કે વિવાહિત કરેલા હતા, જે પણ તમારે લાગુ પડતું હોય તેને તમારે અહીં ટીક કરવાનું રહેશે. ત્યારબાદ છે વરનું સરનામું. હવે મિત્રો તમારે અહીં ક્લિક કરવાનું રહેશે કે તમારા વર છે તે ભારતની બહાર રહે છે, ભારતની અંદર રહે છે કે ગુજરાતની અંદર રહે છે, જે તમારે લાગુ પડતું હોય તેને તમારે અહીં ટીક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે સંપૂર્ણ આખે આખું તમારે ઇંગ્લિશમાં તમારું જે સરનામું છે તે તમારે લખવાનું રહેશે. પણ યાદ રાખજો, તમે આ લખો છો તે તમારા વરનું લખો છો, તો અહીં તમારે અહીં ડિટેલ્સ એટલી ફિલઅપ કરવાની રહેશે ઇંગ્લિશમાં, જ્યારે આ બાજુ તમારે ગુજરાતીમાં બધું આખું ફિલઅપ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે દેશનું નામ, રાજ્યનું નામ, જિલ્લાનું નામ, તમારું સિટી, તમારું વિલેજનું નામ અને પિનકોડ, આટલી વસ્તુ તમારે ફિલઅપ કરી દેવાની રહેશે. હવે મિત્રો વરની વિગત કમ્પ્લીટ થઈ જશે ત્યારબાદ તમારે વધુની વિગત ભરવાની થશે, જેમાં વધુનું નામ તમારે અંગ્રેજીમાં, વધુની જન્મ તારીખ, વધુનો ધર્મ અને આ બાજુ તમારે વધુનું નામ ગુજરાતીમાં લખવાનું છે. ત્યારબાદ તમારે તેનો મોબાઈલ નંબર લખવાનો છે અને વર્તમાન લગ્ન સમયે વધુનો લગ્નનો દરજ્જો લખવાનો રહેશે કે ત્યારે તે અપરિણીત હતા, વિધવા હતા કે છૂટાછેડા, જે પણ તેની સ્થિતિ હોય તે તમારે લખવાની રહેશે. સેમ તમે જે રીતે વરનું સરનામું લખેલું છે તે જ રીતે તમારે વધુનું સરનામું લખવાનું રહેશે કે તે ભારતની બહાર રહે છે, ભારતની અંદર છે કે ગુજરાતની અંદર. અહીં તમારે જે લાગુ પડતું હોય તે તમારે ટીક કરવાનું રહેશે. ત્યારબાદ આ બાજુ તમારે જે ડાબી બાજુ બતાવે છે કોલમ, ત્યાં તમારે સરનામું ઇંગ્લિશમાં લખવાનું રહેશે, જ્યારે જમણી બાજુ કોલમ છે ત્યાં તમારે સરનામું છે તે ગુજરાતીમાં લખવાનું રહેશે.
ત્યારબાદ તમારે દેશનું નામ, રાજ્યનું નામ, જિલ્લાનું નામ, સિટી, વિલેજ અને પિનકોડ તમારે આટલું ફિલઅપ કરી અને તમારે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી આ બેઝિક વાળી ડિટેલ્સ છે તે કમ્પ્લીટ થઈ જશે. હવે એનઆરઆઈની વિગતો આવશે. તો મિત્રો તમે એનઆરઆઈ હોય તો જ તમારે આ ફિલઅપ કરવાનું છે, પણ જો તમે ગુજરાતમાં જ રહેતા હોય, જો તમે ભારતમાં જ રહેતા હોય તો આ વસ્તુ તમારે ફિલઅપ કરવાની રહેતી નથી. હવે મિત્રો અહીં તમે જોઈ શકો છો કે તમે એનઆરઆઈ છો કે તમે ઓસીઆઈ ઉપર છો, જે તમને લાગુ પડતું હોય તે તમારે ટિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે વરનો પાસપોર્ટ નંબર તમારે ફિલઅપ કરવાના રહેશે. વરના પાસપોર્ટની માન્યતાની તારીખ તમારે લખવાની રહેશે. વર માટે પાસપોર્ટ માન્યતા સુધીની એટલે કે ક્યાં સુધી વેલિડ છે તે લખવાનું રહેશે. ત્યારબાદ તમારે દેશની જે વિઝા છે, કયા દેશની વિઝા છે તે વિઝા લખવાની રહેશે અને વિઝા નંબર લખવાનો રહેશે. ત્યારબાદ વર માટે વિઝાની માન્યતાની તારીખ લખવાની રહેશે અને વર માટે વિઝાની માન્યતા સુધીની એટલે કે વેલિડિટી ક્યાં સુધીની છે તેની તારીખ તમારે લખવાની રહેશે. ત્યારબાદ તમારે વરનું વિશિષ્ટ આઈડી નંબર લખવાના રહેશે. ત્યારબાદ તમારે વરનું શિક્ષણ લખવાનું રહેશે એટલે કેટલું એજ્યુકેશન કરેલું છે. ત્યારબાદ તેમનો વ્યવસાય લખવાનો રહેશે અને ત્યારબાદ તમારે ઈમેલ આઈડી તમારે લખવાનું રહેશે. અને માની લો મિત્રો કે ત્યાં તે કોઈ કંપનીમાં કામ કરતા હોય તો તમારે કંપનીનું નામ લખવાનું રહેશે. આટલી બધી વિગત કમ્પ્લીટ કરી લ્યો. ત્યારબાદ તમારે સંબંધીની વિગતો લખવાની રહેશે, જેમાં તમારે સંબંધીનું નામ, બરાબર, પછી તેનું સરનામું અને સંબંધીનો પ્રકાર એટલે કે તે વિદેશમાં રહે છે કે રાજ્યમાં જ રહે છે, બરાબર, તે તમારે અહીં લખવાનું રહેશે. ત્યારબાદ માટે એનઆરઆઈ માટે વધુ વિગતો છે, બરાબર મિત્રો આ વસ્તુ. હવે મિત્રો જ્યારે તમે વર માટે કરેલું છે તે માટે તમારે સેમ વધુ માટે લખવાનું રહેશે કે વધુનો પાસપોર્ટ નંબર છે, પછી તેની માન્યતાની તારીખ છે એટલે કે ક્યારે ઇસ્યુ થયો છે, પછી તેની વેલિડિટી તમારે લખવાની રહેશે, કયા દેશની તમને વિઝા મળેલી છે. જે વસ્તુ તમે વર માટે કરેલી છે સેમ વસ્તુ તમારે વધુ માટે કરવાની રહેશે મિત્રો. તો વિડીયો ખોટો લાંબો ન થાય તે માટે અહીં અત્યારે હું તમને સ્કીપ કરીને આગળ જાઉં છું. અને સેમ વસ્તુ તમારે સંબંધીની વિગતો લખવાની રહેશે, પરંતુ અહીં જે સંબંધીનું નામ છે તમારે તે વધુના સંબંધી માટેનું છે તેના તમારે અહીં ફિલઅપ કરવાની રહેશે ડિટેલ્સ. ત્યારબાદ તમારે નેક્સ્ટ બટન ઉપર તમે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમે નેક્સ્ટ આપશો એટલે કે તમારું ત્રીજું વસ્તુ ઓપન થશે, જેમાં તમારે અન્ય વિગતો ભરવાની રહેશે. અન્ય વિગતોમાં તમે જોઈ શકો છો અહીં કે વરના પિતાનું નામ, માતાનું નામ અથવા તો પાલકનું નામ તમારે અંગ્રેજીમાં લખવાનું છે. ત્યારબાદ અહીં તમે જોઈ શકો છો કે વરના પિતાનું નામ, માતાનું નામ અથવા તો પાલકનું નામ તમારે ગુજરાતીમાં લખવાનું રહેશે. તેમજ વરના માતાના પિતાનું સરનામું તમારે અંગ્રેજીમાં લખવાનું રહેશે, જ્યારે જમણી બાજુ તમારે ગુજરાતીમાં લખવાનું રહેશે. ત્યારબાદ તમારે વરના પિતા અને માતાની તમારે ઉંમર લખવાની રહેશે. સેમ વસ્તુ આપણે વધુ માટે જોશું તો વધુની માતા અને પિતાની વિગતોમાં તમારે વધુના પિતાનું નામ, માતાનું નામ અથવા તો પાલકનું નામ તમારે અંગ્રેજીમાં લખવાનું રહેશે, જ્યારે જમણી બાજુ તમારે ગુજરાતીમાં લખવાનું રહેશે. અને ત્યારબાદ તમારે વધુના માતા પિતાનું સરનામું અંગ્રેજીમાં લખવાનું રહેશે, જ્યારે જમણી બાજુ તમારે ગુજરાતીમાં લખવાનું રહેશે.
અને સેમ વસ્તુ કે વધુના પિતા અને માતાની જે તમારી ઉંમર છે તે તમારી ઉંમર અહીં લખવાની રહેશે. આટલી વસ્તુ કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે ધીમે ધીમે આગળ વધશું. તો તમે જોઈ શકો છો કે હવે આવે છે પૂજારીની વિગતો. મિત્રો, પૂજારીની વિગતમાં જે ગોર બાપાએ તમારા લગ્ન કરાવેલા છે તેનું તમારે અહીં નામ લખવાનું રહેશે, તે પૂજારીની તમારે વિગત લખવાનું રહેશે, એટલે કે તમારે અહીં તેનું એડ્રેસ લખવાનું રહેશે અને પૂજારીની તમારે ઉંમર અહીં તમારે દર્શાવવાની રહેશે. ત્યારબાદ તમારે સાક્ષીની જરૂર પડશે તો સાક્ષીનું નામ અંગ્રેજીમાં તમારે લખી અને સાક્ષીનું સરનામું લખવાનું રહેશે અને સાક્ષીની ઉંમર લખવાની રહેશે. અહીં તમે જોઈ શકો છો કે તમારે બે સાક્ષીની જરૂર પડશે, તો પહેલા સાક્ષીનું નામ તમારે અહીં લખી અને તમારે એડ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે બીજા સાક્ષીનું તમને ઓટોમેટિક તમને ઇન્ટરફેસ જોવા મળશે. ત્યારબાદ તમારે બીજા સાક્ષીનું નામ, સરનામું અને ઉંમર લખી અને તમારે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી શકો છો અથવા તો ઓટોમેટિક એ વસ્તુ સેવ થઈ જશે. ત્યારબાદ તમારે અરજદારની વિગતો તમારે દર્શાવવાની રહેશે. અરજદારની વિગતોમાં તમે જોઈ શકો છો કે તમે હાથે ફોર્મ ભરો છો, બરાબર, કે તમારા માતા પિતા ભરે છે કે કોઈ અન્ય વ્યક્તિ ભરે છે, જે પણ હોય તેને તમારે સિલેક્ટ કરી અને તેનું નામ લખવાનું રહેશે. ફોર એક્ઝામ્પલ કે તમે તમારું જ ખુદનું સર્ટિફિકેટ બનાવો છો તો તમારે અહીં સેલ્ફમાં તમારે કરવાનું રહેશે, બરાબર. ત્યારબાદ તમારે તમારું નામ અંગ્રેજીમાં લખવાનું રહેશે, અહીં તમારા મોબાઈલ નંબર ફિલઅપ કરવાના રહેશે, તમારી મેલ આઈડી હોય તો લખવાની રહેશે અને તમારું સરનામું હશે તે તમારે અહીં ફિલઅપ કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમારે અટેચમેન્ટમાં છે તો તમારે એટેચમેન્ટમાં માની લો કે તમારા જે ફોટા છે, તમારી લગ્ન કંકોત્રી છે અને જો તમે પીડીએફ બનાવેલી હોય તો તમારે અહીં અટેચ ફાઇલ કરી દેવાની રહેશે. ત્યારબાદ તમારે અહીં જે બોક્સ આપેલું છે ત્યાં ટીક માર્ક કરી દેવાનું રહેશે અને ટીક માર્ક કરી અને તમારે નેક્સ્ટ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરશો એટલે છેલ્લું તમારું જે ઓપ્શન છે કે ડોક્યુમેન્ટ અપલોડ તે ખુલી જશે. અહીં મિત્રો તમારે વર અને વધુના બંનેના ફોટા તમારે વન બાય વન કરી અને અટેચ કરવાના રહેશે. તો આપણે જોઈ લઈએ છીએ કયા કયા ડોક્યુમેન્ટ એ લોકોએ માગેલા છે. તો તમારે જન્મ તારીખનો દાખલો કન્યા અને વર બંનેનો તમારે અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ આપણે જોઈએ તો તમારા બંનેનું એડ્રેસ પ્રૂફ, ત્યારબાદ તમારા પેરેન્ટ્સ એટલે કે માતા પિતાનું એડ્રેસ પ્રૂફ, ત્યારબાદ તમારા જે જગ્યાએ તમે રહ્યો છો તેનું તમારે એડ્રેસ પ્રૂફની જરૂર પડશે, તમારા મેરેજના ફોટોગ્રાફની જરૂર પડશે, તમારી કંકોત્રી અને કંકોત્રી ન હોય તો તમે જે એફિડેવિટ એટલે કે સોગંદનામું કરાવેલું છે તે સોગંદનામાની નકલ તમારે અહીં રજૂ કરવાની રહેશે. આ વસ્તુ મિત્રો થઈ જાય એટલે તમે જોઈ શકો છો કે મેક્સિમમ બે એમબી જેટલું જ એલાઉ કરશે અને જે ફાઇલ ફોર્મેટ છે તે જેપીજીમાં ચાલશે અને પીડીએફમાં પણ ચાલશે. તો તમારી પાસે જે અવેલેબલ હોય તેમાં તમે અહીં અપલોડ કરી શકો છો. પણ યાદ રાખજો મિત્રો, બે એમબીથી વધુ ફાઇલ હોવી જોઈએ નહીં. અને છેલ્લે તમારે મિત્રો સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ અહીં ફિલઅપ થઈ જશે. હવે મિત્રો તમારો જે marriage certificate તમે બનાવેલું છે તેની અરજીની સ્થિતિ જોવી હોય તમારે તો તમે જોઈ શકો છો કે મેરેજ એપ્લિકેશન નીચે જ લખેલું છે સર્ચ, ત્યાં તમારે સર્ચ મેરેજ રજિસ્ટ્રેશન ઉપર જવાનું થશે. અહીં તમે જોઈ શકો છો કે જ્યારે તમે જેવું તમે સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર અને તમારા મેલ આઈડીમાં તમારો જે મેરેજ રજિસ્ટ્રેશન નંબર છે તે તમને આવી જશે, તે તમારે અહીં ફિલઅપ કરી દેવાનો રહેશે. અને મિત્રો જે તમારી મેરેજ ડેટ છે, જે પણ વસ્તુ માગેલી છે તે તમે ફિલઅપ કરી અને તમે અહીં સર્ચ કરશો એટલે તમને આખું સ્ટેટસ બતાવશે. યાદ રાખજો મિત્રો કે અહીં તમે જે ફોર્મ ભરો છો ત્યારબાદ તમારે જે પણ વસ્તુ તમે ડોક્યુમેન્ટ જોડેલા છે તે ડોક્યુમેન્ટની નકલ તમારે તમારે જે લાગુ પડતી નગરપાલિકામાં તમારે જમા કરાવવાના થશે. ત્યાં તમે જમા કરાવી આવશો એટલે વધીને પંદર દિવસની અંદર તમારું marriage certificate બની જશે. મિત્રો, અહીં તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનો ફાયદો એ થશે કે નગરપાલિકામાં તમે જાશો તો ત્યાં તમારો ઓછામાં ઓછો ત્રણથી ચાર કલાક જેવો વેટિંગ જેવો સમય જોશે અને ડિપેન્ડ કરે છે કે તમે કયા નગરપાલિકામાંથી આવો છો. તો મિત્રો, બેસ્ટ એ રહેશે કે તમે ઘરેથી જ ફોર્મ ભરીને જાઓ અને જે તમારા ડોક્યુમેન્ટ તમે અટેચ કરેલા છે તેને પ્રિન્ટ કઢાવી અને ત્યાં પ્રિન્ટ જમા કરાવી દો, તો ફક્ત ને ફક્ત તમારે દસથી પંદર મિનિટમાં જ આ કામ તમારું કમ્પ્લીટ થઈ જશે. તો મિત્રો, આશા રાખું છું કે અહીં જે પણ વસ્તુ મેં તમને સમજાવી છે તે ટોટલ તમને વસ્તુ સમજાઈ ગઈ છે. જો મિત્રો અમુક વસ્તુ તમને ન સમજાણી હોય અથવા તો તમારા મનમાં કોઈ ડાઉટ હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પ્રશ્ન પૂછી શકો છો, અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય કરશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.